તામિલનાડુમાં ચારસો કિલોગ્રામ ગાંજા સાથે પાંચ આરોપીઓની ધરપકડ. તામિલનાડુના તિરુવારૂરમાં નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા ચારસો કિલોગ્રામ ગાંજાની જપ્તી અને પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપીઓ તેલંગાણા રાજ્યમાંથી ત્રણ કારોમાં ગાંજા લઈ જઈ રહ્યા હતા. પોલીસે ખાનગી હોટલ નજીક ચેઝ બાદ તેમની ધરપકડ કરી હતી. આ જપ્ત કરાયેલ ગાંજાની કિંમત અંદાજે સાઠ લાખ રૂપિયા છે. આ કાર્યવાહી તામિલનાડુના પુડુકોટ્ટાઈ જિલ્લામાં પણ કરવામાં આવી હતી, જ્યાં ચારસો કિલોગ્રામ ગાંજા જપ્ત કરવામાં આવ્યું હતું. આ પ્રકારની ગાંજાની તસ્કરીના કેસોમાં તાજેતરમાં વધારો જોવા મળી રહ્યો છે. આંધ્રપ્રદેશના પાદેરુ વિસ્તારમાં પણ ચારસો કિલોગ્રામ ગાંજા સાથે ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનાઓ દર્શાવે છે કે દક્ષિણ ભારતના રાજ્યોમાં ગાંજાની તસ્કરીનું જાળું વ્યાપક છે. કાયદા અમલની એજન્સીઓ દ્વારા આ પ્રકારની તસ્કરીને રોકવા માટે સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.